ઓફીસ પ્રસંગો અને 200 ml પાણીની બોટલો. સ્વાસ્થ્ય, પાણી, પર્યાવરણનો કચ્છર ઘાણ અને પૈસાનો વેડફાટ. હાલ લગ્નની સિઝનો પૂરબહારમાં ચાલે છે અને હવે તમે જોશો કે જરાક આર્થિક રીતે સદ્ધર બરાબર ઘર હોય તો દરેક જગ્યાએ પ્રસંગોમાં 200 ml પાણીની બોટલો અપાય છે. જૈનાચાર્ય બુદ્ધિસાગરજી અને કચ્છના મેકરણ દાદાની પડીકે પાણી વહેંચાશે એ સંદર્ભની વાત પહેલાંથી જ સાચી પડવા લાગી. પણ આ 200 ml પાણીની બોટલો તો આજે હદ વટાવી ગઈ. એક અંદાજ મુજબ ગુજરાતની જાણીતી બ્રાન્ડની રોજની 30 લાખથી પણ વધારે બોટલોનું વેચાણ થાય છે. આ બધું ગણવા બેસો તો આંકડો કરોડોએ પહોંચતા વાર ન લાગે. રોજની 1 કરોડ બોટલ એટલે વર્ષની થઈ 365 કરોડ. આટલી બોટલો તો માત્ર ગુજરાતમાં જ ધરબાય છે અને વળી પાછી બોટલો એવી કે જે નોન રિસાયકેબલ હોય. નોન રિસાયકેબલ એટલે કે ફરીથી આપણે તેનો ઉપયોગ ના કરી શકીએ. આપણે લગ્નની કંકોત્રીઓમાં તો સેવ એન્વાયરમેન્ટનો મેસેજ મૂકીને ડિજિટલ બનાવીએ છીએ અને એ જ લગ્નમાં 500 માણસ ગણો તો એકની પાંચ બોટલ, તો એ 2500 બોટલનો કચરો એક જ દિવસમાં આપણે ધરતી પર ઠલવાય છે. સ્વાસ્થ્યની રીતે જોઈએ તો આ પ્લાસ્ટિક એ પ્યોર પેટ્રોલિયમ પ્રોડક્ટ છે અને જો તેના પર સીધો જ સૂર્યપ્રકાશ પડે એટલે બોટલમાંથી કેમિકલ છૂટું પડે અને તે પાણી આપણે પીએ તો અનેક બીમારીઓ થાય. અને આ બોટલ સ્ટોરેજોમાંથી લઈ ટ્રાન્સપોર્ટમાં સીધા જ સૂર્યપ્રકાશ હેઠળ આવતી હોય અને બીમારીઓનું ઘર બને છે. અને આપણે આપણા પવિત્ર વેદોના મંત્રોથી નવ દંપતીને આશીર્વાદ આપનાર ગોર મહારાજ પાસે તો ભાવતાલ કરાવીએ છીએ, પણ આ એક એક પ્રસંગમાં પાણીના 10થી લઈને 25,000 રૂપિયા ચૂકવીએ છીએ. કેટલીક ઓફિસોમાં જઈએ તો ત્યાં બહુ જ સહજતાથી ગ્લાસમાં પાણી આપવું શક્ય હોય ત્યાં પણ મોડર્ન વેડા કરવા માટે બોટલો આપવામાં આવે છે. બોટલો અપાય છે એ બોટલો કચરા સ્વરૂપે મ્યુનિસિપાલિટીની ગટરમાં ચોમાસામાં જામ થાય છે અને પહેલાં જ વરસાદે શહેરની ગટરો જામ થાય, શહેરમાં પાણી પાણી થઈ જાય છે. અને એવરેજ જુઓ તો માણસો બોટલમાંથી 70% પાણી જ પીવે છે, એટલે બોટલનું ઘણું ખરું પાણી પણ વેસ્ટેજ જાય છે. હવે જરા પણ સમજણ હોય અને થોડું ઘણું આપણું હાલે એમ હોય તેવા પ્રસંગો હોય કે ઓફિસોમાં આ દૂષણ ના આવે તેવો શક્ય હોય તેટલો સૌએ મળીને પ્રયત્ન કરવો જોઈએ. અંતે તો એટલું જ કહીશ કે આ પ્રદૂષણ કોઈ પશુ, પક્ષી કે જાનવર કરતા નથી, માટે હવે કોઈને એમ ન કહેવું કે માણસ જેવો થા. પ્રદૂષણના સંદર્ભમાં હવે કોઈને એમ કહેવું યોગ્ય જણાશે કે જાનવર જેવો થા.